વેલપુરા સહિત ઝાલોદ તાલુકામાં ધોધમાર વરસાદના કારણે ડાંગરના પાકને ભારે નુકસાન થયું. આ તારીખ સત્તાવીસ દસ બે હજાર પચીસ સોમવારના રોજ સાંજે પાંચ કલાકે મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકામાં રવિવારની રાત્રિએ અને સોમવારની વહેલી સવારે હવામાન વિભાગના અચાનક પલટો આવ્યો હતો. હવામાનમાં અચાનક પલટો જોવા મળ્યો હતો અને કહી શકાય કે ધોધમાર વરસાદના કારણે ખેડૂતોની આશા પર પાણી ફરી વળ્યું હોય તેમ લાગી રહ્યું છે. તાલુકામાં વરસાદ વરસતા ડાંગરના ઊભા પાક અને તૈયાર થયેલા પાકોને મોટા ભાગે નુકસાન પહોંચવા પામ્યું છે, જેના કારણે જગતનો તાત ચિંતાતુર બન્યો છે. અને દિવાળી અને હવા નવા વર્ષ તહેવાર બાદ સ્થાનિક વિસ્તારોમાં યોજાયેલા વાસ્તુપૂજન જેવા માંગલિક કાર્યક્રમો પણ થતા હોય છે અને અણધાર્યા વરસાદે વિઘ્નરૂપ બન્યો છે. ત્યારે રાત્રિ દરમિયાન જે ધોધમાર વરસાદ અને વહેલી સવારે જે ધોધમાર વરસાદ વરસ્યો હતો તેને લઈને કહી શકાય કે જે કાર્યક્રમોનો આયોજકો અને મહેમાનોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કમોસમી વરસાદને લઈને સૌથી મોટી અસર ખેડૂતોને થઈ રહી છે. ખેડૂતોના ઊભા પાક પડી ગયા છે અને ડાંગર અને સોયાબીનનો પાક લગભગ તૈયાર થઈ ગયો છે અને વાવણીના સમયે, કાપણીના સમયે જે હવે સમય નજીક આવી ગયો છે, ત્યારે કમોસમી વરસાદના કારણે પાક જમીનદોસ્ત થઈ ગયો છે અને દાણામાં પણ પાણી ભરાઈ જવાના કારણે ગુણવત્તા પણ બગડી હોય તેવું હાલ લાગી રહ્યું છે. ખેડૂતોના મોઢે કોળિયો આવ્યો હોય અને તે છીનવાઈ ગયો હોય ત્યારે લાખો રૂપિયાનો આર્થિક નુકસાનનો વારો વેઠવાનો પણ આવી શકે તેવી હાલ શક્યતાઓ વધી રહી છે.